Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. મોરબી ખાતે ગુજરાત ઈન્ડીપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પ્રી સ્કૂલમાં બીયુ પરમિશન તેમજ ભાડા કરાર સહિતના સરકારના નિયમોના વિરોધમાં આજે ગુજરાત ઈન્ડીપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત ઈન્ડીપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા સરકારે પ્રી સ્કૂલ નોંધણી માટે જે આકરા નિયમો બનાવ્યા છે તેમાં વિસંગતતાઓ રહેલી છે, જેને લઈને આજે રાજ્યના વિવિધ સ્થળોએ સાથે સાથે મોરબી ખાતે પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સરકારના આકરા નિયમોના પગલે શાળા સંચાલકો પરેશાન છે અને વિવિધ માંગણીઓ કરી છે, જેમાં કોઈપણ residential, commercial, education B U permission માન્ય રાખવામાં આવે અને બીયુ પરમિશન ના હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને પણ માન્ય રાખવામાં આવે, પંદર વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે સાદો અગિયાર મહિનાનો રજિસ્ટર્ડ ભાડા કરારની મંજૂરી આપવામાં આવે તેમજ ટ્રસ્ટ, નોન પ્રોફિટેબલ કંપની, સહકારી મંડળી સાથે પ્રોપરાઇટર કે ભાગીદારોનો ઓપ્શન પણ પ્રાઇવેટ લિમિટેડ સ્કૂલ નોંધણી માટે હોવા જોઈએ તેની માંગ પણ કરી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam સમાચાર, મોરબી.
મારું નામ પાયલ પટેલ છે. નિમિત જુનિયર પ્રી સ્કૂલથી હું પ્રેઝન્ટ કરું છું. અમે લોકો કલેક્ટર સરને એક જ વાત કહેવા માંગીએ છીએ, અમે ગવર્મેન્ટની સાથે છીએ, અમે એના ઓપોઝમાં નથી, બટ જે પોઈન્ટ એમને કીધા છે એ પોસિબલ નથી. જો અમારી પ્રી સ્કૂલ બંધ થશે તો આટલા જે કિડ્સ છે એ બધા મોટી સ્કૂલમાં જાય પોસિબલ નથી, કેમ કે પ્રી સ્કૂલની અને મોટી સ્કૂલોની જે ફીસ છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. એ લોકોને આટલું બધું ટ્રાવેલ કરવું પડે. એટલે અમે એ લોકોને એક જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમે તમારી સાથે છીએ તો તમે બી અમારો સાથ આપો, થોડાક રૂલ્સમાં ચેન્જીસ કરી દો તો આટલા લોકોનું જે બ્રેડ બટર છે, આટલી મહિલાઓ જે સ્કૂલ ચલાવે છે એમને ઘરે બેસવાનો વારો ન આવે. એટલે બસ આ જ રિક્વેસ્ટ છે અમારા બધાય તરફથી કે અમે તમારી સાથે છીએ તો તમે બી અમારો થોડોક સહકાર આપો અને અમને અમારી પ્રી સ્કૂલને બચાવી લ્યો. Please save our pre school.
આ more Morbi જિલ્લામાં કેટલી આટલી પ્રી સ્કૂલો છે અને આ નિયમો પાળવામાં તમને શું મુશ્કેલીઓ નડે?
મોરબી જિલ્લામાં almost fifty plus pre school હશે અને અમને પ્રોબ્લેમ જસ્ટ બીયુ પરમિશનનો છે કે બીયુ પરમિશન પોસિબલ જ નથી. અને તમે પોતે વિચારો કે કોઈ બી મકાન માલિક હોય અમને ફિફ્ટીન યર્સ સુધીનો ભાડા કરાર કરી દે એ પોસિબલ નથી. અમે એ લોકોને ખાલી એ જ રિક્વેસ્ટ કરી છે કે અમને મેક્સિમમ ટુ કે થ્રી યર્સ માટે ભાડા કરારની પરમિશન આપો. બાકી અમારો કોઈ બીજો મુદ્દો નથી, બાકી અમે ગવર્મેન્ટની સાથે જ છીએ.
અને આગામી સમયમાં જો આ રૂલ્સમાં ચેન્જીસ ન થાય તો તમે કઈ રીતે?
જો આ રૂલ્સમાં કોઈ બી ચેન્જીસ ન થશે તો અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. અમારી બધી પ્રી સ્કૂલને બંધ કરવાનો વાર આવશે, બધી મહિલાઓ ઘરે બેસી બેસી જશે અને અમારા સિવાય બધા પેરેન્ટ્સ અને બાળકોને પણ આ બહુ સફર કરવું પડશે. કેમ કે મેં કીધું એમ અમારી ફીઝ અને જે મોટી સ્કૂલ છે એમની ફીઝમાં ઘણો બધો ડિફરન્સ છે. પ્લસમાં અમારી જે સ્કૂલ છે એ બધી સિટીની અંદર આવેલી છે અને બધી પ્રી સ્કૂલ બહુ દૂર આવેલી છે, તો એટલા નાના કિડ્સને એટલું દૂર મોકલવું પેરેન્ટ્સ માટે પોસિબલ બી નથી.
મારું નામ કિંજલ ઠકરાર છે. હું ન્યૂ નવોદિત્ય કિડ સ્કૂલમાંથી આવી છું. આજે જે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે, જે સરકારશ્રીએ અમુક જે નિયમો અઘરા જે કાઢ્યા છે, સ્પેશિયલી બીયુ પરમિશન અને પંદર વર્ષનો ભાડા કરાર, એ મોરબીમાં કોઈ પણ જગ્યાએ આ વસ્તુ શક્ય જ નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે સાહેબ આજે અમારી જે ફરિયાદ છે એ ફરિયાદ સાંભળે અને આ પ્રશ્નનો વહેલો ને વહેલી તકે એનું નિરાકરણ કરી આપે. જેમ કે સીમા મેમે કીધું છે કે આ જે પ્રી સ્કૂલ છે તો પ્રી સ્કૂલમાં ઓલમોસ્ટ બધી મહિલાઓ જ કામ કરે છે અને તમે જઈ જોઈ પણ શકો છો કે અમારી સાથે કેટલી બધી મહિલાઓ સાથે જોડાયેલી પણ છે અને હજી કેટલી તો હા ન પણ આવી શક્યા અમુક કારણોસર.
ન આવી શક્યા.
તો પ્લીઝ અમે કલેક્ટર સાહેબને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે મોરબી વતી, અમારા વતી તે આ અમે જે આવેદન આપેલું છે એનું સર હા સરકારશ્રીને આપી અને વહેલી અને વહેલી તકે અમને આ પ્રશ્નનો ઉકેલ કરી આપે.
સરકારશ્રીને પચાસ
પચાસ કે સાઠ સ્કૂલો તો હશે સર, અને એક સ્કૂલમાં તમે દસ દસ ટીચર્સ તમે પકડીને ચાલો તો તમે એનું તમે અનુમાન કરી શકો છો હા કે કેટલી હા કેટલી લેડીઝ હશે.
पाँच सौ से छह सौ लेडीज काम करता હશે.
અને આ બધી લેડીઝ જો પ્રી સ્કૂલો બંધ થઈ જશે તો આ બધી લેડીઝો શું કરશે અને ઇવન અમે પણ શું કરશું?
आ, हम सब मोरबी प्री स्कूल एसोसिएशन के मेंबर्स हैं। जैसा कि आप लोग जानते हैं कि प्री स्कूल को लेके सरकार श्री ने थोड़े से नियम और कायदे कड़क किए हैं, जो उनको फरवरी तक का टाइम दिया गया है। उन कायदों में से कुछ एक ऐसी चीज़ें हैं जो प्रैक्टिकली पॉसिबल नहीं हो पाएंगी और आज जैसा आप देख पा रहे हैं और जैसा हकीकत है, ninety-nine percent of the pre schools औरतें चलाती हैं। हम लोगों के लिए रोज़ी रोटी का सवाल है। सरकार श्री ने बोला है कि पंद्रह साल का एग्रीमेंट लेना पड़ेगा, रेंट एग्रीमेंट देना पड़ेगा, जो कोई भी अपनी बिल्डिंग को देना नहीं चाहेगा। अगर पंद्रह साल का एग्रीमेंट का करार गवर्नमेंट रखती है तो मुझे लगता है बहुत सारी प्री स्कूल्स बंद कर दी जाएंगी। दूसरा जो है, जो उन्होंने बी यू पी मांगा है, बिल्डिंग यूटिलिटी पर्पस जो उन्होंने कहा रजू करने के लिए, उसके लिए हम सजेशन देने के लिए आए थे कि उसकी जगह पे कुछ और चीज़ें डाल दी जाए, जैसे बिल्डिंग स्टेबिलिटी, स्ट्रक्चर स्टेबिलिटी का सर्टिफिकेट है, फायर एन ओ सी है, ऐसी सब चीज़ें डाल दी जाए, क्योंकि बी यू मिलना मुश्किल है। इम्पैक्ट फी भरने के बावजूद भी कितनी सारी बिल्डिंग्स मोरबी में ऐसी हैं जिनके पास कंप्लीशन सर्टिफिकेट नहीं है। इस कंडीशन के अंदर ज़्यादातर प्री स्कूल्स बंद हो जाएंगे। मोरबी में नहीं, गुजरात में ज़्यादातर प्री स्कूल्स बंद हो जाएंगे। और ये आप सब देख भी पा रहे हैं और सब जानते भी हैं, प्री स्कूल्स ज़्यादा से ज़्यादा औरतें चलाती हैं। तो हमारे लिए तो ये एक एक आ, मुश्किल हो गई है कि अपना घर चलाने का एक जो एक बहुत इंपॉर्टेंट मुद्दा है, ये उसी के ऊपर सवाल है। तो हम कलेक्टर श्री को रिक्वेस्ट करने आए थे। आज थर्ड दिसंबर को गुजरात की सभी प्री स्कूल्स सभी सिटीज़ में बंद रही हैं और सब अपने अपने ज़िले में ये इस तरह की रजूआत कर रहे हैं ताकि इस मूवमेंट को थोड़े स्ट्रेंथ मिल सके।
કલેક્ટરને તમે રજૂઆત કરી, કલેક્ટરે તમને શું કીધું છે અને આગામી સમયમાં તમારું સ્ટેન્ડ શું રહેશે?
એમને કીધું, हाँ, उन्होंने जो हमें अश्योरेंस दिया, उन्होंने कहा कि ये वो एक ये तो हम सब जानते हैं कि वो एक इम्प्लीमेंटेशन ये कर सकते हैं रूल्स बनाने का उनके पास में, तो उन्होंने कहा कि वो फॉरवर्ड कर देंगे जो हमने उनको आवेदन किया है और वहाँ से जो रूल्स में चेंजेस होंगे उनके साथ।
अगर रूल्स में चेंज नहीं होंगे तो आप क्या करेंगे?
हमारे पास कोई वो है ही नहीं। आप ये समझिए कितना ज़रूरी है कि हम लोग सब साथ आए। अगर रूल्स में चेंजेस नहीं हुए तो मान कर चलिएगा नब्बे परसेंट प्री स्कूल्स बंद हो जाएंगे। बच्चों को बड़ी स्कूल्स में जाने के सिवाय कोई चारा नहीं रहेगा। और आप सब जानते हैं हमारी प्री स्कूल्स और बड़ी स्कूलों की फीस में कितना डिफरेंस है, बच्चों को कितना ट्रैवल करना पड़ेगा और इतनी औरतें और इतनी तो खड़ी है, इससे कहीं ज़्यादा औरतें बेघर हो जाएंगी।
મોરબીમાં કેટલી પ્રી સ્કૂલ અત્યારે ચાલુ છે?
मेरे हिसाब से पचपन साठ प्री स्कूल्स हैं, मिनिमम इतनी है, इससे ज़्यादा होंगी, कम नहीं।
Vatsalyam સમાચાર, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.